દરજી બોલાવે દરજણ રે. અરે દરજી, મને શા માટે બોલાવી?
અરે દરજણ,
બોલો દરજી.
આદમી બૈરા ગમે ત્યારે બોલાવે, એવું હોય કે કલાકે કલાકે બોલાવે.
એવું ના ના, શું કામ હે એમ કહો.
આ રામાપીરનો ઘોડો કરવાનો એટલે બોલાય, દરજી નહીં તક પડાવવા બોલાય.
આ તમે આ તમે ઘોડા ગધેડા જે દ્વારા સીવવાનું ચાલુ કર્યું.
તાર શું કરીએ, કાપડ હવે જગા ઓછા આવે સીપવાના, અટાડી બધા તૈયાર કાપડ થઈ ગયા ને એટલે ધંધા ખોટ આવવા માંડી, એટલે લાઈન હોય કાઢો ઘોડો કરી નાખીએ આપણે, દિવાળી માં પૈસા વાપરે એવા થઈ જાય.
ઘોડા ઘોડા ગધેડા આપણા ના હારા લાગે દરજી કામમાં.
એટલે દર્જન કરવા પડે, કરવા પડે, ઘોડા કરવા પડે, ગધાડા કરવા પડે, આપણું પીઠ પૂછું રે ને તો બધું કરવું પડે.
તમે તો ઓલા સોયણી વાળા ભાઈનું બજારાને જેવું કર્યું, એક પૈસો આઈને એક પૈસો ઠેઠ,
શું કર્યું તો એમાં જોઈને એક પૈસા બે પગ, એક એમ નામ હોય, એક એમ નામ હોય, તારે એવું ફેશન છે.
એ ઠપકો મને આલો આયા તા ઘરે. ઓલું નાડું મેલવાનું તમે ભૂલી ગયા.
હવે જો આનો આપણે રામાપીરનો ઘોડો કરવાનો છે.
મને બતાવે ખરા જેવું.
આ જોઈ લે, ત્રણ હાડું ફેરવી જોઈ લે, ત્રણ હાડું ફેરવો તો એક હાડું નહીં.
એ દરજી, આનો શું બનાવવાનું કીધું?
રામાપીરનો ઘોડો
આનો ઘોડો ના બને, આનો તો મારો કબજો બને. આમ તો જો ભાઈ કેવું લાગે છે, મસ્ત લાગે ને?
હવે મન બાંધીને મારે મન કેવું લાગે?
હે, એ તારે જોવાનું, મારે કઈ નહીં.
રાજા છોડે
મારે મારે કબજો બનવો જોઈએ.
વાત આજે પુરુષને જાટ્યા ને આમ નામ તૂટી ગયા, ભલી જે લબડતા હોય પણ આ જલસા કરાવે. વાહ, આનો કબજો નહીં થાય, ઘોડો જ થશે રામાપીરનો.
આનો કબજો જ થશે.
ના, આનો ઘોડો જ થશે.
અરે અરે માનતો નથી, પણ ગમે એ ભોગે કરીને મનાવવો પડશે.
ના માને ના મનાવો, ના મનાવો.
કે ભૂલી ગઈ બજારમાં, પડી ગઈ વિચારમાં, ફૂલ કેરો ફોટો ભૂલી ગઈ બજારમાં. મારા દર્દી કેરા હે તો ભૂલી ગઈ બજારમાં. અરે દરજી, માની જાવ તો સારી વાત છે.
ના ના, આનો ઘોડો થશે.
આનો કબજો જ થશે.
ના થાય, આનો કવડો થશે.
આજ ઘોડી લો સેવાની મમતાઈ છોડી દો ને રે, એ પીગો મારે આંગણો કબજો, ઘોડી લો સેવાની મમતાઈ છોડી દો ને રે.
દર્જનાનો ઘોડો થાશે, ઘોડો થાશે, ઘોડો થાશે.
અરે આ માનતો નથી, મારા દીકરા બાબલાને બોલાવો.
કનો દીકરો?
મારો દીકરો છે, તમને ખબર જ નહીં?
સહેલો એ આલે લે, આપણે છોકરો હે
હા, તાર નાનપણ મેં ભણવા મેં દીધો મારા ભાઈના ઘરે.
એ વાહ વાહ, કેટલો કિસ્મત વાળો હું, મને ખબર નહીં મારે છોકરો હે.
તારે
લોટડી લાગી લોટડી, પેડા ખો પેડા ખો પેડા ખો, ખબર પડે તને.
આને એના પોતાના છોકરાને ખબર. બોલો,
એ આપણો હે, મેં તું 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 પાડીશ ને મળવા લાવે હે.
એ હું ગોધરા હારે હતી તાર લાવી હતી.
એવું હે?
હોય, બોલાવો હવે તમારા દીકરા બોલાવો.
આરો બોલાય જી બોલાય.
આજે મમ્મી ના બોલાયા બેટા મારા આવજો રે. આજ બેટા આ પડી દુકાન, આવજો ભાડાની દુકાન, મમ્મી બોલાવે બેટા મારા આવજો રે.
આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવી અરે
વાહ મારા દીકરા વાહ.
હે આવી આયા પડી દુકાન, આવી આયા પડી દુકાન, મમ્મી ના બોલાયા બાબુલાલ આવી અરે.
અરે બેટા બિયા તો નહીં, એનો પાગલ હે આવ મગજ હોય
એવું હું તો બીજી ગયો પેલા પેલા.
બિયા તો નહીં.
તમને એવું લાગે છે કે આ લુગડું મારા હંસે શિવાનું હોય છે? તમને એવું લાગે છે? આમે મારો દીવો કોઈ નહીં.
આ કોણ?
અરે દરજી, આમાં પણ તમારો હંતે લુગડું ના સીવેલું હોય ને, આ તો હું ગોધરે હાહરાથી તારે લાવેલી હું.
અમે અમારા ઢીફાટા હોય છે તો અમે દર્દીના પેટના કહેવાય. પડ્યો ને હાચો? પેટા પાછા લાવો, પેટા પાછા લાવો, આપણું નથી, આપણું નથી.
અરે બેટા બાબલા, આ તારો પપ્પો રહ્યો ને, આ કાપડ લાવ્યો છે રાજમાંથી.
હા મમ્મી, કયું
આ મારો સો માનતો નહીં, મારો કબજો બનાવ બેટા.
બતાવો તો ખરા.
જોઈને માન દીકરો ફેરવી ફેરવી જોઈ.
કબજો ચેવો થાય
ઓહો, કાપડ તો બહુ મસ્ત છે. હા,
એ પણ માનતો નહીં.
આનું તો મારું પોપન જ થશે.
હે?
હા,
હવે મારા કબજાનું કને તું ઓપન ચા આવે છે, થોડીક વધે ને અંદર કાપડ વધે, તારી સડી સીવડાવી દે.
ના મારો ના, એવું ના ચાલે. તું
હા ભાઈ, તારું ઓપન સીવડાવી દે.
હારું,
આપણે બે માં દીકરો હે ને ભટી જાય અને આને ગમે એમ કરીને મનાઈ લે, બરાબર?
ઠીક, હારું હારું, બરાબર.
દરજી, આનો કબજો થાશે થાશે ને થાશે.
ઓપન ને થાશે થાશે ને થાશે.
ઓપન કરવું એમ ને?
હા, ઓપન.
આપને ભલે ઓપન કરી મારે, એ નહીં જોવાનું, ઓપન થશે એમ ને. વાહ વાહ, તારી કડમ લે વાહ. આનો રામાપીરનો ઘોડો થશે.
આમાં અલ્લાહ કબજો થાશે ને ખાવાના વાંધા પડશે તને,
એ આનો ઓપન જ થશે.
ખાવાના વાંધા પડશે, આનો કબજો જ થાવ.
ખાવાના વાઢા પડે તો ભલે પડે, પણ મારે હારું મારી હળદર નહીં સોપડાતી, નહીં સોપડાતી, નહીં સોપડાતી. આનો રામાપીરનો ઘોડો જ થશે.
કે મારે રસોઈ કરવી ના કરવી મારી મરજી, મારી મરજી, મારું નામ રમીલા બેન દરજી.
કે મારે ખાવી ના ખાવી મારી મરજી, મારી મરજી, મારો નામ ચમન લાલ દરજી.
એ મારે રેવું ના રેવું મારી મરજી, હા મરજી, મારું નામ રમીલા બેન દરજી.
મારે રાખવી ના રાખવી મારી મરજી, મરજી, મારું નામ ચમન લાલ દરજી.
મારે રેવું ના રેવું મારી મરજી, મરજી જવાની છે મરજી. અરે દરજી, માની જાઓ ને.
આમ તો હારું માને જેવું હો. આજે આટલી અવસ્થા કોણ હાલે? હાથી રાત આવડતું નહીં. કરી નાખી તારો અન્ય તારો કબજો કરી નાખશું, બરોબર?
તારો અજય એ શું મને બે મારા ટકા લતું હોય. આ તો છોકરા
એ એવું ના કહેશો, મારો છોકરો હોય.
એમને એમને ખબર ના પડે કે આપણે અહીં જતું રહેવાનું. તારું ઓપન થઈ જાય બરોબર, તું નીકળ ને હાનો ટાઈમ થઈ ગયો. તારે જાવ દે દર્જન.
બોલો દરજી.
એક કામ કરજે, બધાય બાયણા બંધ કરી દે,
બધાય બાયણા બંધ, બધાય ખીચડું ઘઉં.
બધાય ખીચડું કમ આસુ બધા રૂના ઢગલા પડ્યા.
એ તો બચારા જોવા આયા હે, આપણે જોવા આયા હોય, કોઈ આભરતા નહીં.
શું આપણે જોવા એમ હારું વાપરતા નહીં કોઈ
એ ભાઈ ઘણી બધા આંસુ વાંકી જાજો.
હારું. એવું શું કહું કે અડધા આપણે ગાભા પડતી રામાપીરના ઘોડા મેં અને અડધો કાપડ રાખીને એમાં તારો કબજો કરી અડધો રામાપીરનો ઘોડો કરી, તાર રાજમાં ખબર પડવાની લે પડે તાર જોઈ જશે બરોબર.
શું કહો? હા હા બરાબર. હા હા, ધોકા ખાવા તમારે ખાવા, મારે ચા ખાવા?
ના ના, આ સ્ત્રીની જાત જ એવી, ગમે એમ નડ કરે ને તો નાડી પલાળી નાખે, પલાળી નાખે, પલાળી નાખે. તું જતી રહે તો મને કોણ હાલે? એના કરતા થાવું હોય થાય, અડધા ગાફા અને અડધો ઘોડો બરોબર.
બરાબર.
તું જા ચા મિલે, હું ઘોડો ફટાફટ નીકળી નાખું.
હું ફટાફટ ચા મૂકીને આવું. અરે દરજી, દૂધ ફાટી ગયું હે.
હા તે આ એમાં શું આપણે ઘરનો હંચો હાલે સુધી નાસી
અલા ભલા માણા, કોઈ દી દૂધ હંધાય? ના હંધાય.
તો કાવો પીએ, કાવો લઈ લેબડીના પત્તા પત્તા નાખી લે.
હાલો ખાવો પીવો.
સારું જા. હવે એક કામ કર ને, તો ઘોડો થઈ ગયો. હું રાજમાં હમણાં કોઈક લેવા આવે એના કરતા દિયાબો શું ખોટો?
હે શું કહો?
હા, ઘોડો રામાપીરનો થઈ ગયો હોય.
થઈ ગયો? હા.